નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકમંચમાં આજે વાત કરીશું વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની, કારણ કે ગેનીબેન ઠાકોર જ્યારે સાંસદ બન્યા બનાસકાંઠાના અને ત્યારબાદ આ બેઠક ખાલી થઈ. બેઠક ખાલી થતાં જ ચૂંટણીની જાહેરાત થઈ. જાહેરાત થતાં રાજકીય ગરમાવો આવ્યો કે આ બેઠક તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે પ્રતિષ્ઠાનો જંગ છે અને આ જીતવી જ જોઈએ. બંને પાર્ટીઓ એક્ટિવ થઈ. ક્યાંક જ્ઞાતિના સમીકરણોને લઈને જે ઉમેદવાર નક્કી કરવાના હતા એમાં બંને ક્યાંક ચોક્કસ પોતપોતાની રીતે ઉમેદવાર નક્કી કર્યા છે, પણ આ બંને ઉમેદવાર છે જોઈએ તો જ્ઞાતિના સમીકરણો આધારિત ઉમેદવાર છે અને અસમંજસ એ હતી કે કઈ જ્ઞાતિના ઉમેદવારને મેન્ડેટ આપવો. આ બંને પાર્ટીઓ માટે અસમંજસ હતું અને કોને ઉમેદવાર બનાવવો. આખરે એ ઘડી આવી ગઈ અને કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂત પર પોતાની પસંદગીનો કળશ ઢોળ્યો તો ભારતીય જનતા પાર્ટીએ સ્વરૂપજી ઠાકોરનું નામ જાહેર કર્યું છે. અને ગેનીબેન સામે આમ તો સ્વરૂપજી ઠાકોરની હાર થઈ હતી, ફરી એકવાર એમનું લક અજમાવી રહ્યા છે. આ બેઠક પર આમ જોવા જઈએ તો જ્ઞાતિઓનું પ્રભુત્વ અને એમાં ખાસ કરીને ઠાકોર અને ચૌધરી સમાજનું પ્રભુત્વ છે, ક્યાંક ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે અને વાવ બેઠકમાં વાવ, ભાભર અને સુઈગામ એમ ત્રણ જે તાલુકા છે એનો સમાવેશ થાય છે. વાવ બેઠકના ઇતિહાસ પર નજર કરીએ તો ત્રણ વાર કોંગ્રેસ, એકવાર જનતા દળ અને બે વાર ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક જીતી છે. અને બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં બેઠક પર ગેનીબેન ઠાકોરે જીત મેળવી હતી. તો મેં કહ્યું તેમ કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાનો સવાલ છે તો ભારતીય જનતા પાર્ટી માટે પણ અસ્તિત્વનો જંગ છે. વાવ બેઠક જીતવી ભારતીય જનતા પાર્ટી માટે પડકાર છે, કારણ કે એવું કહેવાય છે કે કોંગ્રેસનો એ દબદબો છે. છવ્વીસ લોકસભાની જે ચૂંટણી થઈ રાજ્યમાં અને એમાં એકમાત્ર જે બનાસકાંઠા બેઠક છે એ ભારતીય જનતા પાર્ટી જીતી ન શક્યું અને ત્રણ વખતની જે હેટ્રિક કરવાની હતી છવ્વીસે છવ્વીસે જીતીને એ ગઢમાં ગાબડું પડ્યું, હેટ્રિક ન થઈ શકી, રેકોર્ડ ન બન્યો. હવે તેર નવેમ્બરે જ્યારે આ પેટા ચૂંટણીનું મતદાન છે અને ત્રેવીસ નવેમ્બરે જ્યારે પરિણામ આવવાનું છે ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે વાવ રાજપૂતોનું રાજ રહેશે કે ઠાકોર સમાજનો ઠાઠ, એના પર ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે અખિલ ભારતીય કોંગ્રેસ સેવાદળના સેક્રેટરી PRAKASH BHARATIYA મારી સાથે છે. પ્રકાશભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા એવા ડોક્ટર કમલેશ રાજગોર છે. કમલેશજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અને રાજકીય વિશ્લેષક અને ઉત્તર ગુજરાતથી જ બિલોંગ કરે છે, ઉત્તર ગુજરાતની જે રાજનીતિ છે એ એના પર બખૂબી જેમની નજર રહી છે એવા JAYENDRA BRHMBHATT મારી સાથે છે. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે લોકમંચ.
નમસ્કાર.
જી કમલેશભાઈ, શું માનવું છે? ખાસ તો ભારતીય જનતા પાર્ટી આમ તો એવું કહે છે કે જાતિ જ્ઞાતિના સમીકરણમાં માનતી નથી અને આખરે જાતિનું રાજકારણ રમીને ભારતીય જનતા પાર્ટીએ જે રીતે સ્વરૂપજી ઠાકોરનું નામ જાહેર કર્યું છે, તો ઠાકોર સમાજનું જે પ્રભુત્વ છે અથવા ઠાકોર સમાજના મત છે એનો લાભ લેવાની કોશિશ કરવામાં આવી રહી છે સ્વરૂપજી ઠાકોરનું નામ જાહેર કરીને?
દિલીપભાઈ, સૌથી પહેલા તો હાર અને જીત ભારતીય જનતા પાર્ટી માટે નાનું ઇલેક્શન હોય કે મોટું ઇલેક્શન હોય, સતત વિજય મેળવ્યો એ લક્ષ્યાંક સાથે જ અમે આગળની ચૂંટણીઓ લડતા હોઈએ છીએ. ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ ચૂંટણીમાં મેદાનમાં કોઈ પણ વ્યક્તિને ઉતારે ત્યારે સૌથી પહેલું સમીકરણ જીતી શકે એમ છે કે નહીં એ પહેલું જોવાતું હોય છે. એટલે ચોક્કસ મોવડી મંડળે જે પણ ઉમેદવાર આપ્યા છે એ એને સાથ અને સહકાર જોતા જીતી શકે એમ હશે એ રીતે અત્યારે આપણે ડિક્લેર કરેલા છે. વિષય વસ્તુ વાવની ચૂંટણીની છે તો વાવ ચોક્કસ અમે લોકો બનાસકાંઠા લોકસભા હાર્યા છીએ, પરંતુ વાવની અંદર જે મતદાન થયું વિધાનસભા વાઇઝ, તો વિધાનસભા વાઇઝ મતદારોની અંદર મતદાતાએ જે મતદાન કર્યું હતું ગઈ વખતે લોકસભાની ચૂંટણીની અંદર, એમાં ચોક્કસ ભારતીય જનતા પાર્ટી આગળ છે.
હમ
ગેનીબેન પોતે પણ ત્યાંથી લડ્યા હતા ત્યારે એમના કરતા વધારે વોટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મળ્યા. એટલે ચોક્કસ ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી અત્યારે એક નંબર ઉપર ચાલી રહી છે. અને હવે જ્યારે ચૂંટણી પેટા ચૂંટણી છે ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક નાની મોટી ક્ષતિઓ ગઈ વખત રહી ગઈ હોય તો એ પણ આ વખતે દૂર કરીને ચોક્કસ અમે લોકો આ વાવની સીટ જીતવાના છીએ. અને આવી ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ અને સૌનો વિકાસ સાથે આગળ વધે છે, જે કરેલા કામો છે એ લઈને આગળ વધે છે. અને તમે જોઈ શકો કે અત્યારે અમદાવાદથી વાવ જાઓ તો પહેલાના જમાનાની અંદર જે રસ્તા હતા અને કેટલા કલાકમાં પહોંચાતું હતું એ તમે જોઈ શકો છો. અત્યારે કેવી રીતે તમે જેમ દાદાએ કીધું કે સિદ્ધપુરથી આગળ તમારું ગામ અને ત્યાંથી જતા આગળ વાવ જતા હોય તો ડીસા થઈને જાઓ કે બીજા કોઈ પણ રસ્તે જાઓ તો તમે સહેલાઈથી જે રસ્તા બનાવ્યા છે ભારતીય જનતા પાર્ટીના સરકારની અંદર, એ સિવાય નજીકમાં એમના વિસ્તારનો જે વિકાસ થયો છે, ખાસ કરીને નરાબેટ, નરાબેટ તમે આપ જોઈ શકો છો કે એક સુંદર રમણીય દ્રશ્ય અને એ પણ ભારત પાકિસ્તાનની બોર્ડર વચ્ચેનું, અને આ આખો વિકાસ કર્યો હોય તો એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીના એક દૂરદ્રષ્ટિ વિકાસ કરીને કામ કર્યું છે.
કમલેશભાઈ કમલેશભાઈ વિકાસ કર્યો છે, સાચી વાત છે.
અમે ચોક્કસ વિકાસની દ્રષ્ટિએ ઇલેક્શન લડ્યા છીએ, પ્રજા જે પણ આશીર્વાદ આપે એને સ્વીકારીએ છીએ અને પ્રજા અમને ફરીથી જીતાડશે એ અમને લાગી રહ્યું.
કમલેશભાઈ તમે કમલેશભાઈ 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 તમે ક્ષતિ એ તો સ્વીકારવું જ પડે. કમલેશભાઈ સાંભળો, કમલેશભાઈ મારી વાત સાંભળો. આપે કહ્યું કે ક્ષતિઓ હશે દૂર કરાશે. પહેલા તો ભારતીય જનતા પાર્ટીની અંદર જે ક્ષતિઓ છે એ તમે દૂર કરો. તમારામાં જે જૂથબંધી જોવા મળી રહી છે, માવજીભાઈ જે પટેલ છે એમણે પણ ઉમેદવારી ઉમેદવારી નોંધાવી છે અને ભારતીય જનતા પાર્ટીના જ છે એ નેતા. તો પહેલા તો આ ક્ષતિઓ દૂર કરવાની જરૂર નથી લાગતી? તમે બીજી ક્ષતિઓ દૂર કરો પહેલા.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ હું એવું માનું છું કે ક્ષતિઓ ભારતીય જનતા પાર્ટીમાં નથી. નાની મોટી લોકોને અપેક્ષા હોય એ પ્રમાણે લોકોએ ટિકિટોની માગણી કરી હોય અને જે પણ ઇલેક્શન હશે પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે પ્રતિબદ્ધ કાર્યકર્તાઓ છે, કર્મબદ્ધ જે સૈનિકો છે, એના બળ ઉપર અમારી ચૂંટણી લડાતી હોય છે. અને ચોક્કસ મને એવું લાગી રહ્યું છે કે જે રીતે લોકોના કામો કર્યા છે આદરણીય નરેન્દ્રભાઈની સરકારે, આરેન્દ્ર ભૂપેન્દ્રભાઈની સરકારે, એ જોતા મને લાગે છે કે આ વાવની સીટ અમે ભારતીય જનતા પાર્ટી ફરીથી અમે જીતી શકીશું. અને આદરણીય ભૂપેન્દ્રભાઈના યશ દલકીની અંદર એમના કર કમલોમાં ફરીથી એક કમલ વાવનું અમે કમર એમના કર કમલો અર્પણ કરવા જઈ રહ્યા છીએ, એ વાત ચોક્કસ છે.
હમ બિલકુલ. પ્રકાશ ચંદ્રજી, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે જીતનો અને બીજી બાજુ ઠાકોર સમાજનું જે આ જે બેઠક પર પ્રતિનિધિત્વ છે ને એ જ બેઠક પર વાવ બેઠક પર પેટા ચૂંટણી થતી હોય ત્યારે તમે ક્ષત્રિય સમાજના ઉમેદવારને ઉતારો છો, ટિકિટ આપો છો, તો કયા પ્રકારનું ગણિત ને કયા પ્રકારનો આત્મવિશ્વાસ છે જેને લઈને તમે ક્ષત્રિય સમાજને ટિકિટ આપી? આનું સમીકરણ શું છે પ્રકાશચંદ્રજી?
તો પ્રથમ તો દિલીપભાઈ હું વાત કરીશ કે ભારતીય જનતા પાર્ટીએ એમનો ઉમેદવાર ડિક્લેર કરવામાં પણ બહુ કસરત કરવી પડી છે. ખાસ કરીને ગઈકાલે એમણે જે સુઈગામમાં મિટિંગ રાખી હતી, જાહેર મિટિંગ, એ પણ કેન્સલ કરવામાં આવી અને ઉમેદવારોએ ચાર પાંચ ઉમેદવારોને કહેવામાં આવ્યું કે તમે ફોર્મ ભરજો, હવની રીતે ફોર્મ ભરે.
હમ
એટલે એનો મતલબ એવો છે કે લોકો એમની સાથે નથી એવું પહેલાથી સમજી ગયા છે.
હમ
અને જ્યારે કોંગ્રેસની વાત કરીએ ત્યારે આ જ સીટ ઉપરથી ત્રણ ત્રણ વખત કોંગ્રેસના કેન્ડિડેટો જીત્યા છે.
હમ
એમાં એમાં ભાઈ રાજપૂત પણ જીત્યા, પરબતભાઈ પણ જીત્યા છે. એવી રીતે આપે હમણાં માવજીભાઈનું નામ લીધું, એ માવજીભાઈ પણ જનતા દળમાંથી અહીંયાથી જીત્યા હતા.
હમ
આમ આપણે વાત કરીએ તો આ ચૂંટણી કઈ એવી ચૂંટણી નથી કે ગુજરાતનું શાસન બદલાઈ જાય, કે એવી ચૂંટણી નથી કે કોંગ્રેસને એક સીટ ઘટે છે ને એક સીટ મળી જાય તો કોંગ્રેસ પણ સત્તામાં આવી જાય, એ માટેની આ સીટ નથી.
બરાબર.
પણ આ સીટ છે એક અલગ પ્રકારની સીટ બની છે, કારણ કે દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જ્યારે વિકાસની વાત કરે છે અને અહીંયા પણ વિકાસની વાત કરે છે, પણ કયો વિકાસ કર્યો છે એ વાત થતી નથી. જ્યારે હમણાં વાત થતી હતી કે નડાબેટ જવા માટે રસ્તો બનાવ્યો છે, તો રસ્તો પહેલા નહોતો.
કયો રસ્તો હતો?
હમ
નડાબેટની જે બોર્ડર છે એ બોર્ડરમાં જવા માટેનો રસ્તો પણ હતો, બોર્ડર પણ જવાતું હતું, પણ આપ લોકોએ એક પિકનિક પોઈન્ટ તે બનાવી અને સહેલાણીઓને આવતા કર્યા છે. એનાથી વાવની પ્રજાને શું? બીજી વાત એવી છે કે ત્યાં આગળ સૌપ્રથમ તો જીવાદોરીનું જે સાધન છે એ નર્મદાની, નર્મદા લાવ્યું કોણ? નર્મદા લાવ્યા પછી પણ એને આ કમાન્ડ એરિયાની અંદર જે બનાવવાની હતી કેનાલો એ આજ સુધી ભારતીય જનતા પાર્ટી બનાવી શકી નથી. એનાથી વિશેષ કહેવા જાઉં છું કે જ્યાં આગળ કેનાલો બની હતી એ કેનાલનો કાંકરો નથી ખસ્યો, પણ ભારતીય જનતા પાર્ટીએ જે કેનાલો બનાવી હતી એ કેનાલો વારંવાર તૂટી જાય છે અને એના કારણે ખેડૂતોનો પાકને નુકસાન થાય છે, ખેડૂત મુશ્કેલીમાં મુકાય છે. વારંવાર રજૂઆતો પણ કરી છે. અને એ વખતના ધારાસભ્ય ગેનીબેનની પણ વાત કરું કે તેઓ પણ વારંવાર આ પ્રશ્ન લઈને સરકારમાં ધ્યાન દોર્યું છે, સરકારની પાસે ગયા છે, ધરણાના પણ કાર્યક્રમો કર્યા છે, પણ આજ સુધી આમાં કોઈ ફરક પડ્યો નથી. તો ખેડૂત તો અત્યારે એ માગે છે કે અમારી જરૂરિયાતો કોણ પૂરી પાડે છે?
હમ
આજે આ જે વિસ્તાર છે એ ખેતી આધારિત વિસ્તાર.
એમ નહીં, એમ નહીં, એટલે પ્રકાશચંદ્રજી, તમે કહો છો બે વખતથી કોંગ્રેસ ચૂંટાઈ છે છતાં જો પ્રજાની જરૂરિયાતો પૂરી નથી થતી, તો પ્રજાને અપેક્ષા હોય ને કે ડબલ એન્જિનની સરકાર આવે તો અમારી જરૂરિયાતો પૂરી થાય, ખેડૂતોને સહાય મળે, બાકી રોડ રસ્તા પ્રાથમિક જરૂરિયાતો પ્રશ્નો હલ થાય.
દિલીપભાઈ, આ ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ડબલ એન્જિનની સરકાર છે, પણ ડબલ એન્જિનની સરકાર ક્યારે એ વાત નથી કરતી કે અમે આ કામ કર્યું છે. ખાસ કરીને વાત કરું, અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ પણ હોઈ શકે, ઘણી વખત વરસાદ વધારે થાય. આપણા બે વર્ષના ગાળાની અંદર નેવું થી વધારે સમયે વધારે વરસાદ થયો છે અને એના કારણે ખેડૂતોના પાક પાણીને નુકસાન થયું છે, સમગ્ર ગુજરાતમાં થયું છે. એમાં બનાસકાંઠા જિલ્લો બાકાત નથી, પણ આજે પણ સો કરોડ કરતા પણ વધારે વળતર આપવાના પૈસા આજે પણ ખેડૂતોને ચૂકવાયા નથી.
હમ
આજની તારીખે હું આપને વાત કરું છું ત્યાં સુધી વાત તો હમણાં પણ ચૌદ ચૌદસો થી વધારે વળતર આપવાની, ચૌદસો કરોડ થી વધારે વળતર આપવાની વાત પાર્ટીએ કરી છે, પણ ખેડૂતોના ઘર સુધી ક્યારે પહોંચે છે?
હમ
વાતો બહુ વાર કરવાની પણ પહોંચતું નથી. તો એ રીતે આ વખતની જે વાત છે એ કોંગ્રેસે કોઈ એવું જાતિગત સમીકરણ શોધ્યું નથી, કારણ કે કોંગ્રેસે પ્રથમથી જ એક વાત કરી હતી ગેનીબેને કે આ વખતે અમારો ઉમેદવાર ઠાકોર સમાજમાંથી નહીં હોય, કારણ કે ઠાકોર સમાજના
અચ્છા. બિલકુલ. એટલે એટલે ચંદ્રપ્રકાશ પ્રકાશચંદ્ર પ્રકાશચંદ્રજી, આપની વાત સાચી કે ઠાકોર સમાજમાંથી લોકસભાના જ્યારે ઓલરેડી એક વ્યક્તિ હોય તો પછી વિધાનસભામાં ઠાકોર સમાજને પ્રતિનિધિત્વ ના મળે.
જે હા.
હું આવું આપની પાસે જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, સવાલ એ છે કે બંને પાર્ટીઓ જીતના દાવા કરી રહી છે, પણ ગેનીબેન ઠાકોર જે કહ્યું ને કે એમને પસંદગી કરી છે કે ભાઈ ઠાકોર સમાજમાંથી હું પોતે સાંસદ છું, તો હવે વિધાનસભામાંથી જો ઠાકોર સમાજમાંથી પ્રતિનિધિત્વ થાય તો કદાચ એ રાજકીય સમીકરણ ખોટું પડે, એટલે એમણે ઠાકોર સમાજને ટિકિટ ના આપી અને આખરે ગુલાબસિંહ રાજપૂત પર પસંદગી ઉતારી છે. એક આ વાત. બીજું, ભારતીય જનતા પાર્ટીમાં જે વિરોધ થઈ રહ્યો છે, બળવો થઈ રહ્યો છે, માવજીભાઈ પટેલે જે ઉમેદવારી નોંધાવી છે, શું લાગે છે આને લઈને કેટલી કશ્મકશ આ ચૂંટણીને કેટલી ઇન્ટરેસ્ટિંગ બને એવું લાગે છે?
આ ચૂંટણી ખૂબ ઇન્ટરેસ્ટિંગ બનશે. આમ જોવા જઈએ તો એક સીટની હારજીતથી નથી ભાજપને કોઈ ફેરફાર થવાનો નથી, કોંગ્રેસમાં કોઈ ફેરફાર થવાનો, પણ વ્યક્તિગત એ મારું માનવું એવું માનવું છે કે આગામી દિવસોમાં બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, સાથે સાથે મહારાષ્ટ્રની બી ચૂંટણી છે.
હમ
બનાસકાંઠાના ઘણા બધા લોકો મહારાષ્ટ્રમાં બી છે, મહારાષ્ટ્રમાં વસવાટ કરેલા છે, હીરાના ઉદ્યોગોમાં જોઈન્ટ થયેલા છે. આ બધાના એકબીજાના કનેક્શન હોય છે. જેમ વાત કરી બંને પાર્ટીવાના પ્રવક્તાઓએ, આગેવાનો એવું કીધું કે અમે જીતી શકીએ છીએ. તમે સમજો કે બનાસકાંઠા જિલ્લો ઇકોનોમિકલી છે માત્ર ને માત્ર પશુપાલન પર આધારિત છે અને પશુપાલનમાં સૌથી વધારે ખેતીનું જે દૂધની આવક છે એ દૂધની આવક ખેડૂતોને બનાસ ડેરી આપે છે. એના કારણે એક એક કથ્થું સત્તા અને એક સહકારી ક્ષેત્રમાં શંકરભાઈનું સામ્રાજ્ય થઈ ગયું. એની સામે ભાજપના જ કેટલાક મહત્વાકાંક્ષી આગેવાનોએ લોકસભામાં જે રીતે કામ કર્યું અને એ કામના કારણે લોકસભાની જે છવ્વીસમાંથી છવ્વીસ સીટની ભાજપ આશા રાખતું હતું એ આશા પર પાણી ફરી વળ્યું. એનું એક કારણ એ પણ છે. સાથે સાથે ગેનીબેન ઠાકોર એક એવા વ્યક્તિ તરીકે નેતાગીરીમાં ઉભર્યા છે કે જેમને સતત વિધાનસભામાં હોય કે સરકારી કક્ષાએ જે કંઈ પ્રજાની, ખેડૂતોની કે જેની બી રજૂઆત કરવાની હોય એ રજૂઆત કરવામાં બહુ ખૂબ સફળ રહ્યા છે અને બહુ એગ્રેસિવલી સફળ રહ્યા છે. એના કારણે
તો પછી જયેન્દ્રભાઈ, મારો સવાલ અહીંયા એ થાય છે કે એક બાજુ આપ કહી રહ્યા છો કે ભાઈ શંકર ચૌધરી, શંકરભાઈ ચૌધરી, બીજી બાજુ ગેનીબેન ઠાકોર, આ બંને પાર્ટીમાં બે જ મોટા માથા, વન મેન શો, બાકીના નેતાઓ પણ હોય, કાર્યકર્તાઓ પણ હોય, એ લોકોને ક્યાંક સાઇડલાઇન કરવામાં આવ્યા છે અને આ બંને નેતાઓ વન મેન શો તરીકે એ વિસ્તારમાં પોતાનું વર્ચસ્વ જમાવી રહ્યા છે.
જી જી આમાં બન્યું એવું છે કે લોકસભાના કેન્ડિડેટ તરીકે ઘણા બધા ઉમેદવારો હતા, પૂર્વ ધારાસભ્ય હતા, પૂર્વ સંસદ સભ્ય પણ હતા, પણ જ્યારે શંકરભાઈના અંગત વિશ્વાસુ તરીકે રેખાબેન આવ્યા હોય ત્યારે ઘણા બધા ભાજપના આગેવાનો ખૂબ નારાજ થયેલા. પાર્ટીની જોડે રેકર્ડ પણ છે, ભાજપના જવાબદાર લોકોએ ખૂબ નિષ્ક્રિયપણે કામ કરેલું છે, નિષ્ક્રિય જ રહેલા છે અને એના કારણે ભાજપને છવ્વીસમાંથી છવ્વીસમી સીટ ગુમાવી પડી. પણ બેઝિકલી એવું થયું કે કોંગ્રેસમાંથી જ્યારે ગેમી ગેનીબેન સંસદ સભ્ય તરીકે જીતીને આવ્યા ત્યાર પછી ગેનીબેને પહેલા તો છેલ્લા ત્રણ મહિનાથી ઠાકોર સમાજના આગેવાનો સાથે મિટિંગો કરે છે. બનાસકાંઠાની એમની સીટ પૂરતું હવે મર્યાદિત ના રહ્યા. એમણે પાટણમાં બહુ સરસ સંમેલન કર્યું, એમણે મહેસાણામાં સંમેલન કર્યું અને ઠાકોર સમાજમાં એક એવો મેસેજ ફરતો થઈ ગયો છે કે બધા ઘણા બધા વર્ષો પછી ઉત્તર ગુજરાતના કદ્દાવર ઠાકોર નેતા તરીકે ગેનીબેનને કોંગ્રેસ અપલાઇન કરી રહી છે અને એના કારણે ઠાકોર સમાજનો મોટો વર્ગ ગેનીબેનને ફોલો કરવા માંડ્યો છે. સામા પક્ષે એવું થયું કે ભાજપ બે જુદા જુદા પક્ષોમાં જૂથમાં વેચાઈ ગયું છે અને એના કારણે એવું થાય છે કે ભાજપ કહેવાય છે શિસ્તવાળી પાર્ટી, પણ સૌથી વધારે અશિસ્ત પડદા પાછળ થઈ રહી છે અને એનું જ કારણ એ થયું કે ગેનીબેન વિજય બી
પણ જયેન્દ્રભાઈ, માવજીભાઈ માવજીભાઈ પટેલ તો દરેક વખતે આ રીતે ઉમેદવારી નોંધાવતા હોય છે અને પછી સંકેલી લે છે, એટલે આ વખતે શક્યતા કેટલી લાગે છે કે તેઓ આમાં પણ એવું કરે કે ઉમેદવારી પરત ખેંચી લે, ઘીના ઠામમાં ઘી ઠરે?
આવતી આવતીકાલે એ જ વાક્ય આવશે. પ્રદેશ પ્રવક્તા એમ કહેશે ઘીના ઠામમાં ઘી ઠરી ગયું, માની ગયા.
હમ
સવાલ એ છે કે માથું વાળ્યા પછી પાઘડી બાંધવાથી કોઈ કિંમત રહેતી નથી.
બિલકુલ.
માવજીભાઈએ અપક્ષ તરીકે જે ફોર્મ ભર્યું છે એ સ્વાભાવિક છે કે પાર્ટીના સામે એમને કરેલો ખુલ્લો બળવો છે જ, પાર્ટીનો શિસ્ત ભંગનું આપ એમનું કૃત્ય છે જ.
હમ
પછી કાલે એમ કહી દે કે મને મોવડી મંડળે સમજાવી દીધો કે મોવડી મંડળ એમ કે ઘીના ઠામમાં ઘી ઠર્યું. બેઝિકલી તમારી ફોલ્ટ એ આવી ગયો કે તમારી મુઠ્ઠી ખુલી ગઈ. જે પાર્ટીમાં શિસ્ત હતી, છેક સુધી ઉમેદવારોનું નામ ડિક્લેર ના આપી થાય તો દરેક જણા એમ કહેતા કે પાર્ટી જે ઉમેદવાર આપે એને અમે સ્વીકારીશું.
જી.
હવે પાર્ટીના જવાબદાર આગેવાનો આ સ્વીકાર કરવાની હિંમત નથી રાખતા. એ લોકો ખુલ્લે કહી દે છે કે અમે નહીં તો કોઈ નહીં. અને એનું જ કારણ એ થયું છે કે બનાસકાંઠાની સીટ ભાજપને હારજીત થવાથી એમને એકસો સાઠ એકસો એકસઠ થી કોઈ ફેર નથી, પણ બનાસકાંઠા જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવવાની છે, ત્યાંની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે, સહકારી ક્ષેત્રની ચૂંટણીઓ આવશે, એ બધી ચૂંટણીમાં ગેનીબેનનો વન મેન શો જો એસ્ટાબ્લિશ થશે અને આ સીટ જો ગેનીબેન જીતી ગયા, જીતશે તો ગેનીબેનના ઉમેદવાર તરીકે ગુલાબસિંહ જીતશે અને હારશે તો ભાજપ આંતરિક જે એમની જૂથબંધી છે એના કારણે હારશે.
હમ
અને એની સાથે તમે જુઓ, તમે એક એક જ
ઓકે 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 હું આવું જયેન્દ્રભાઈ આપની પાસે, ડોક્ટર કમલેશ રાજગોરને પૂછી લઉં કે આ વિસ્તારમાં એવું કહેવાય છે કે શંકર ચૌધરીનો દબદબો રહ્યો છે. આપણે નડાબેટની વાત કરી, કદાચ બનાસ ડેરીની વાત કરીએ, કદાચ બનાસ બેંકની વાત કરીએ, વિકાસના કાર્યો કર્યા છે, છતાં ડોક્ટર કમલેશ રાજગોર લાગી રહ્યું છે કે અસ્તિત્વનો જંગ છે અને હારનું કલંક તમારે મિટાવવું પડશે અને ખાસ તો શંકર ચૌધરી માટે લિટમસ ટેસ્ટ સમાન આ ચૂંટણી છે. કમલેશભાઈ.
નહીં, કોઈ વ્યક્તિગત હું નામ સાથે વાત નહીં કરું, પણ ચોક્કસ ભારતીય જનતા પાર્ટી કોઈ પણ ચૂંટણી લડતી હોય તો વ્યક્તિગત એ એના કાર્યકર્તાઓના બળ ઉપર લડતી હોય છે. અને ચોક્કસ મેં અગાઉ પણ કીધું કે ક્ષતિઓ રહી ગઈ હોય એ ક્ષતિઓ દૂર કરીને જે પણ વિધાનસભાની અંદર અમે લોકોએ બહુમતીથી વોટ મેળવ્યા છે એનાથી વધુ વોટ મેળવવાની અમે લોકો કોશિશ કરી રહ્યા છીએ.
હમ
ચોક્કસ ક્યાંક ને ક્યાંક આદરણીય અમારા વડીલ દાદા એવું પણ બોલી શકે કે નરાબેટનો વિકાસ નહીં અને પિકનિક સ્પોટ બનાવ્યું, એ એક સિંગલ પટ્ટી રોડ હતો, હું જતો હતો, મેં તો અત્યારે પ્રવાસ પણ કર્યો છે, પરંતુ ત્યાંના લોકોનો વાત એવી છે કે ચોક્કસ ગેનીબેન ચૂંટાઈ ગયા છે, પરંતુ ત્રણ ત્રણ વાર ચૂંટાયા છતાં પણ અમારે જે કામ કરાવવા જોઈએ અથવા અમારા ખાતાની અંદર જે પણ નાના મોટા કામો હોય એને લઈને કોની સાથે જવાનું? અમારા કામ કાગળ ઉપર ત્યાં આગળ રહે છે, ત્યાંથી આગળ વધતા નથી. અને ગાંધીનગરથી તો કઈ કોઈ કોઈ રિસ્પોન્સ મળતો નથી, ગેનીબેન લેવા જાય છે તો પણ. એટલે ચોક્કસ ગેનીબેન ભલે ભલે નહીં, ચોક્કસ ગેનીબેન જે બી ગેનીબેન એમની વાતો જે પણ કરતા હોય, પરંતુ પ્રજાના હિતમાં પ્રજા વિચારે છે, પ્રજા બહુ સરસ.
એ તો એ તો તમારી સરકાર છે ને કમલેશભાઈ, ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રિસ્પોન્સ નથી આપતી. કમલેશભાઈ, આ ડબલ એમની એક કોંગ્રેસ આક્ષેપ એ કરે છે, કમલેશભાઈ કમલેશભાઈ કોંગ્રેસ આક્ષેપ એ કરે છે, સાંભળો કે ડબલ, કમલેશભાઈ
એક રૂપિયો નીકળેલો સીધો પૈસા સીધા ખેડૂતોના ખાતામાં જાય છે, ખેડૂતોને લાભ મળે છે. અત્યારે આર્થિક સંકળામણ હોય કે કુદરતી કુદરતી આપત્તિ હોય તો એના બધા જ પૈસા ખેડૂતોના ખાતામાં જઈ રહ્યા છે.
કમલેશભાઈ મારી વાત સાંભળો, તમારી વાત સાંભળી કમલેશભાઈ, કમલેશભાઈ હવે વાત સાંભળી લો. કોંગ્રેસ કહે છે ને આક્ષેપ એ સાચો એટલા માટે લાગે કે ડબલ એન્જિનની સરકાર ખરી, પણ જ્યાં જે રાજ્ય જે જગ્યાએ વિધાનસભામાં કોંગ્રેસ છે ત્યાં અને જે લોકસભામાં હવે તો એક કોંગ્રેસ આવી છે ત્યાં ત્યાં વિકાસ નહીં થાય, કારણ કે ડબલ એન્જિનની સરકાર ત્યાં કામ નથી કરતી, આવો આક્ષેપ થતો હોય છે.
ભાઈ ચોક્કસ ચોક્કસ કોંગ્રેસના કાર્યકર્તાઓને વિકાસ કરવામાં લક્ષ્ય છે જ નહીં.
અચ્છા,
કોંગ્રેસના કાર્યકરોને પ્રજાના કાર્ય કરવામાં રસ છે જ નહીં, એટલે પ્રજાથી વિમુખ થઈને કામ કરે છે.
ચલો પ્રકાશ, ઓકે ઓકે પ્રકાશ ચંદ્રજી,
એ વાત એ વાત
પ્રકાશ ચંદ્રજી
ચોક્કસ હું એવું માનું છું, એટલે તો એ લોકો ઘર ભેગા થયા.
દિલીપભાઈ તદ્દન ખોટી છે.
એક મિનિટ, કમલેશભાઈ હવે સાંભળી
હું
આદરણીય દાદા
લઈએ.
વિકાસની વાત અમને કરું
કમલેશભાઈ, કમલેશભાઈ એક મિનિટ, કમલેશભાઈ
કોંગ્રેસને, નકલી કોંગ્રેસને ઘર ભેગી આ રીતે તો કરી છે
દિલીપભાઈ
કમલેશભાઈ એક મિનિટ, કમલેશભાઈ
સાહેબ.
દિલીપભાઈ હું વિકાસની વાત કરું કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાત ઉપર શાસન કરે છે.
એક મિનિટ, બોલો બોલો સાહેબ. હા બરાબર.
વાવ થરાદના છેવાડાના ગામડા સુધી પાણીના કોઈ સ્ત્રોત નતા, તો ડીસાથી બનાસ નદીની અંદર બોર બનાવી અને પાણી પહોંચાડવાનું કામ કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે. અને આ તાતી જરૂરિયાત આવશ્યક સેવા હતી એ અમે કહી શકીએ કે અમે વિકાસનું કામ કર્યું છે.
હમ
અમે ત્યાં રોડ રસ્તા બનાવ્યા છે, અમે શાળાઓ બનાવી છે.
પણ છતાં છતાં પ્રકાશ.
ખેડૂતોને જ્યારે ત્યારે કોઈ અત્યારે મોટી અનાવૃષ્ટિ હોય તો અમે એને મદદ કરી છે, પણ આજે તેમ છતાં પણ અમે કોઈ જાતિગત વાત લાવીને ચૂંટણી લડવા આવ્યા નથી.
ચંદ્રજી, પ્રકાશ ચંદ્રજી, મારો સવાલ,
અમે અમારા વિકાસ ઉપર છે.
પ્રકાશ ચંદ્રજી, મારો સવાલ એ છે, આમ છતાં ભારતીય જનતા પાર્ટી પાસે મોટી ફોજ છે, નેતાઓ છે, મોટા મોટા ફોજ ઉતાર દેશે, શામ દામ દંડ ભેદ એની પાસે બધું છે. પેટા ચૂંટણીમાં તો ભારતીય જનતા પાર્ટીનો દબદબો રહ્યો છે, એટલે તમે કયા આધારે લોકો પાસે મત માંગશો, મને એમ થાય છે.
અમારે મત માગવાનું કારણ લોકસભા વખતે પણ કહેતા હતા કે કોંગ્રેસ પાસે સંગઠન નથી, કોંગ્રેસ પાસે કાર્યકર્તાઓ નથી. અમારો એક એક કાર્યકર ઘરેથી બહાર નીકળે છે, પોતાની રીતે પ્રચાર કાર્ય કરે છે.
હમ
અને તમને સીધી વસ્તુ બતાવું કે આજે જે લોકો અમારે ત્યાં પણ ચાર પાંચ ઉમેદવારો હતા, એમને સીધે સીધો સપોર્ટ ગુલાબસિંહને જાહેર કર્યો અને એમની દરખાસ્ત ટેકાની અંદર એમને સહી કરી છે. અને આજે જે અમારી સુગામની અંદર જનસભા થઈ, એ સભાની અંદર પણ એમને હાકલ કરી કે ગુલાબસિંહ છે એ આપણા ઉમેદવાર છે, અમે અમારી ઉમેદવારી પરત કરી છે.
હમ
અમે પાર્ટીને કહ્યું છે કે સર્વ સ્વીકૃત નામ અમે ગુલાબસિંહ.
બિલકુલ. ચલો ચલો, જોવાનું રહેશે. આખરે જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, આખરે બંને પાર્ટીના જે પ્રવક્તાઓની વાત આપે સાંભળી, શું કન્ક્લુઝન નીકળે છે અને શું લાગે છે, કયા સમીકરણો આપ જોઈ રહ્યા છો આવનારા દિવસોમાં શોર્ટમાં?
આમાં જ્યાં સુધી અત્યારે તો આજે ફોર્મ ભરવાની પ્રોસેસ એ લોકોના ઉમેદવારની ફાઇનલ કરી છે, પણ બેઝિકલી એવું લાગે છે કે એડવાન્ટેજ એક ટકો બી કોંગ્રેસને માની શકાય અત્યારે, કેમ કે ગુલાબસિંહ એક નવયુવાન ઉમેદવાર છે, રાજપૂત સમાજના છે, ગેનીબેન ઠાકોરને એમને સપોર્ટ છે, ભાજપમાં આંતરિક થોડો ડખો પણ છે ને બહુ ખુલ્લે ખુલ્લું કમલેશભાઈ કહે કે ના કે શિસ્તની વાત કરે, પણ સત્ય હકીકત એ છે કે બનાસકાંઠા જિલ્લામાં ઘણા બધા નેતાઓ સાઇડલાઇન થઈ ગયા છે છેલ્લા પાંચ દસ વર્ષથી.
હમ
હવે તમે જુઓ કે ગોવાભાઈ દેસાઈ છે, રાજલબેન દેસાઈ હતા, આ ઘણા બધા રબારી સમાજના આગેવાનો હતા, ઠાકોર સમાજના આગેવાનો હતા, બ્રહ્મ બ્રાહ્મણ સમાજના આગેવાનો હતા, શશિકાંતભાઈ પંડ્યાથી માંડીને ઘણા બધા લોકો. આ બધા લોકોની નારાજગી ક્યાંક ને ક્યાંક રહેલી છે. પાર્ટીની અમન્યામાં રહીને એ લોકો કદાચ ફિઝિકલી કામ કરે, પણ જે ભાજપના કાર્યકરની એક છાપ હતી કે મતદારને મતદાન મથક સુધી લઈ જઈને ઉમેદવારને વિજય બનાવવાના પ્રયત્નો કરવાના, એ સદંતર બનાસકાંઠામાં એનો અભાવ ચાલે છે અને આંતરિક આ જ જૂથબંધીના કારણે.
હમ પણ સાહેબ, ભાજપ એલર્ટ રહેશે ને? નહીં નહીં જયેન્દ્રભાઈ, ભાજપ એલર્ટ રહેશે ને? ભાજપ પેટા ચૂંટણીમાં તો મેદાન મારી જાય છે એવું અત્યાર સુધીનો ઇતિહાસ છે.
હા, સો ટકા મેદાન મારે છે, એડવાન્ટેજ છે જ, પણ ઠાકોર સમાજના બહુ નિર્ણાયક વોટો છે અને સાથે રજપૂત સમાજના કેન્ડિડેટ આવ્યા છે. સ્વરૂપસિંહની બી ઇમેજ સારી છે. ઉમેદવાર તરીકે બંને પાર્ટીએ ઉમેદવાર ખૂબ સારા પસંદ કર્યા છે.
ચલો, બિલકુલ.
પણ જે પાયા પર ઇમારત થવાની છે, જે પાયા પર ઇમારત થવાની છે, એ પાયાના કાર્યકર્તાઓ બંને પાર્ટીમાંથી જેટલી મહેનત કરશે વધારે એ જીતી જશે.
ચલો, એટલે હા હા, ઓકે ઓકે. સવાલ એ જ છે કે બંને પાર્ટીઓ મજબૂત ઉમેદવાર ઉભા રાખ્યા છે, પાયાના કાર્યકર્તાઓ અને નેતાઓ કેટલી મહેનત કરે છે. પણ પ્રકાશચંદ્રજીએ કહ્યું, કમલેશજીએ કમલેશજીએ કહ્યું કે સતત વિજયનો લક્ષ્યાંક ભારતીય જનતા પાર્ટીનો રહ્યો છે, જીતવાનું સમીકરણ જોવામાં આવે છે અને એ પ્રમાણે ઉમેદવારોની પસંદગી ભારતીય જનતા પાર્ટી મોવડી મંડળ કરે છે. બનાસકાંઠે હાર્યા પરંતુ વાવમાં જીતીશું એવો વિશ્વાસ કમલેશ રાજગોર વ્યક્ત કરી રહ્યા છે. ક્ષતિઓ છે, એમણે સ્વીકાર્યું છે, ક્ષતિઓ હશે અમે દૂર કરીશું. અને ત્રણ વાર ચૂંટાયા પછી પણ કોંગ્રેસ દ્વારા લોકોના કામ નથી થયા. જ્યારે પ્રકાશચંદ્રજીએ વાત કરી કે ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવારો ઉભા રાખવાનો હતા એમાં એને બહુ જ કસરત કરવી પડી છે, અસંતોષ છે. અને પ્રકાશચંદ્રજીએ એમ પણ કહ્યું કે સુઈ ગામમાં જે મિટિંગ કરવામાં આવી હતી, આ મિટિંગ કેન્સલ કરવાની નોબત ભારતીય જનતા પાર્ટીને આવી છે. કેનાલો તૂટી રહી છે, લોકોના ખેતરમાં પાણી ફરી વળી રહ્યા છે. હજુ સુધી આનો ત્રીસ વર્ષથી એમને કહ્યું કે ગુજરાતમાં ભાજપની સરકાર છે પણ ઉકેલ નથી આવ્યો. નડાબેટથી વાવની પ્રજાને શું ફાયદો થયો, આ સવાલ પણ ચંદ્રપ્રકાશજી કરી રહ્યા છે. સાથે જયેન્દ્રભાઈએ સરસ વાત કરી કે એક સીટથી ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસને કોઈ ફરક પડતો નથી અને ખાસ તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં જે અસંતોષ જોવા મળી રહ્યો છે, જૂથબંધી જોવા મળી રહી છે, પણ બંને પાર્ટીમાં એ જોવા મળી રહ્યું છે. એમણે કહ્યું પણ આની અસર જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થશે, એના માટે આ ચૂંટણી બહુ જ મહત્વની છે અને એડવાન્ટેજ કોને વધુ રહે છે એ જોવાનું રહેશે. એમણે કહ્યું કે બંને ઉમેદવાર બહુ સારા ઉતાર્યા છે બંને પાર્ટીઓએ જ્ઞાતિ સમીકરણને આધારે. ભાજપની શિસ્ત સામે સવાલો છે તો કોંગ્રેસમાં પણ ક્યાંક કૂટનીતિ જોવા મળી રહી છે. એટલે જોવાનું રહેશે કે હવે જ્યારે તેર નવેમ્બરે મતદાન અને ત્રેવીસ નવેમ્બરે પરિણામ આવશે ત્યારે દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને પ્રકાશચંદ્ર ભરતિયા, ડોક્ટર કમલેશ રાજગોર, જયેન્દ્ર બ્રહ્મભટ્ટ ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
Thank you.
Thank you. તો દર્શક મિત્રો, આ હતી વાવની વાત. રાજપૂતોનું રાજ રહેશે કે ઠાકોરોનો ઠાઠ, આવનારો સમય બતાવશે. જોતા રહો gujaratnews. નમસ્કાર.